નમસ્કાર મિત્રો, હું ઉડાન મોટિવેશનલ એકેડમીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ઉડાન આશા કી પાર્ટ એપિસોડની અંદર ઇબાદની એક કહાની લઈને આવી રહ્યો છું, જે પોતે બચપનમાં એમબીબીએસ સપનું હતું, એમબીબીએસ ડૉક્ટર બનવાનું. તો તેમને ડૉક્ટરની પોતાની જર્ની કેવી રીતના સ્ટાર્ટ કરી, ક્યારે ડૉક્ટર બનવાનું વિચાર્યું અને પોતે કેટલો સંઘર્ષ કરી અને સારી એવી મહેનત કરી. પોતાનો ફેમિલી બેકગ્રાઉન્ડ ન હોવાને કારણે, થોડો ફેમિલીનો સપોર્ટ ન હોવાના કારણે પણ પોતે મહેનત કરી અને પોતાની લગનથી સારું એવું મુકામ હાસિલ કરી. આજે પોતે હિંમતનગર જી જીએમઈઆરએસમાં પોતે એમબીબીએસમાં સેકન્ડ યરમાં અભ્યાસ કરે છે ને સારું એવી જર્ની છે. મિત્રો, એને ખૂબ મહેનત કરી છે. મહેનત કર્યા પછી ફર્સ્ટ ટેમ્પ એટેમ્પમાં તેને ત્રણસો એકતાલીસ માર્ક્સ હાસિલ કર્યા હતા. તે સમયે તેને બહુ સંઘર્ષ કર્યો ને ઘર પરિવારનું પણ બહુ પ્રેશર હતું કે સેકન્ડ ટર્મની અંદર જો નહીં આવે તો હું શું કરીશ. તો તેની એવી મોટિવેશનલ કહાની લઈને આજે આપી આવી રહ્યા છે, જે આજે દરેક મિત્રને શીખ મળશે. આજે દરેક મિત્ર પોતે એમબીબીએસ કરવા માંગતા હોય છે, ઘણી વખતે સ્કોર ના આવવાને કારણે બીજો ટ્રાય આપવા માટે હિચકિચાતા હોય છે. તો આ વિડીયો જોઈને તેમને ઘણી એવી પ્રેરણા મળશે કે જે વિદ્યાર્થીઓ અગિયાર બાર સાયન્સમાં સ્ટડી કરી રહ્યા છે તેમના માટે પણ આ વિડીયો એક પ્રેરણારૂપ બની રહેશે અને તેમને પણ એક માર્ગદર્શન મળી જશે. અમારી ઉડાન મોટિવેશનલ એકેડમીનું એક જ મોટિવ છે કે દરેક વિદ્યાર્થીઓને એક માર્ગદર્શન આપવું. તો આ માટે અમે અમારા વિદ્યાર્થીઓને એક સલાહ સારી આપીશું અને આથી આપણે ઇબાજ જોડે વાત કરીશું. Welcome Ibaz.
Thank you.
હું તમને જાણવા માંગુ છું કે દસમાની અંદર પંચ્યાસી ટકા આવે ત્યારે તમે શું વિચાર્યું?
જ્યારે મારા દસમામાં પંચ્યાસી ટકા આવ્યા હતા ત્યારે મને એટલું તો ક્લિયર હતું કે મારે સાયન્સ સ્ટ્રીમ જ ચૂઝ કરવી છે, બટ હું તો બી કન્ફ્યુઝ હતો એ ગ્રુપ અને બી ગ્રુપ લેવા માટે, કારણ કે મારું થોડું ઘણું મેથ્સ પણ સારું હતું અને સાયન્સ પણ સારું હતું.
તે વખત ડિસિઝન લેવામાં કોની હેલ્પ લીધી આપે?
મારા ફાધરે થોડી હેલ્પ કરી હતી મને. મને એમની ઈચ્છા હતી કે હું ડૉક્ટર બનું, તો લાઈક એમણે મને સજેસ્ટ કર્યું હતું કે હું બી ગ્રુપ જોઈન કરું.
બી ગ્રુપ જોઈન કરો. ઓકે, ફાધરે સજેશન આપી હતી. તો જ્યારે ત્યારે તમે બાર અગિયારમાની સ્ટડી શરૂઆત કરી ત્યારે તમે કોઈ નીટ વિશે તમને ઇન્ફોર્મેશન હતી?
જ્યારે મેં અગિયારમાની તૈયારી ચાલુ કરી ત્યારે મને નીટ વિશે એઝ સચ કોઈ એટલી કંઈ ખાસ માહિતી હતી નહીં, કારણ કે એ વર્ષ કોવિડ વર્ષ હતું.
ઓકે મિત્રો, તમે જાણતા હશો કોવિડ વર્ષની અંદર ઘણા વિદ્યાર્થી મિત્રો ઘરે બેસીને ઓનલાઈન સ્ટડી કરતા હતા, તો પોતે બી ઓનલાઈન યુટ્યુબ પર જોઈ થોડી સ્ટડી કરેલી હશે. તો હું એમને એ જાણવા માંગીશ, જ્યારે ત્યારે બારમાની રિઝલ્ટ કેટલું આવ્યું, કેવી રીતના આવ્યું? જો બારમાની અંદર સ્ટડી કરતા તો બારમાની અંદર જ્યારે સ્ટડી કરતા તો બારમાના કેટલા પર્સન્ટેજ આવેલા આપના?
મારા બારમાની અંદર સિત્તેર ટકા હતા.
સિત્તેર ટકા હતા. તો એ વખતે કોઈ કોચિંગ કરેલું તમે?
હા, મેં લોકલ કોચિંગ જોઈન કર્યું હતું.
ઓકે, લોકલ કોચિંગ કર્યું. તે વખતે બારમાની ટકા આવ્યા પછી આપને નીટની પ્રિપેરિંગ ચાલુ કરી.
હા.
તો નીટની જ્યારે ફર્સ્ટ એટેમ્પ હતો ત્યારે કોઈ કોચિંગ ક્લાસ જોઈન કર્યા હતા?
ફર્સ્ટ એટેમ્પ હતો ત્યારે મેં લોકલ કોચિંગ જોઈન કરી હતી. પછી મારા સેકન્ડ યરમાં મેં કોઈ કોચિંગ જોઈન કરી હતી નહીં.
મિત્રો, ઘણી વખતે કોચિંગ ક્લાસની અંદર જતા હોય પણ પોતે કોઈ રિઝલ્ટ નથી મળતું, ત્યારે તે પોતે ઘરે મહેનત કરી અને કોચિંગ ક્લાસમાં જવાથી પણ જો રિઝલ્ટ ના મળ્યું તે તો જાતે તે મહેનત કરી અને પોતે સેટ સેકન્ડ ટર્મની અંદર પાંચસો ને પંચોતેર માર્ક્સ લાવી આજે પોતે એક એમબીબીએસ સ્ટુડન્ટ તરીકે હિંમતનગર જીએમઈઆરએસમાં સ્ટડી કરી રહ્યો છે. જ્યારે એમબીબીએસ જ્યારે સેકન્ડ ટર્મની અંદર ઓછા, ફર્સ્ટ ટર્મની અંદર ઓછા માર્ક્સ આવ્યા ત્યારે મનમાં શું વિચાર આવ્યો?
ફર્સ્ટ ટર્મની અંદર જ્યારે મારા ઓછા માર્ક્સ આવ્યા હતા ત્યારે મને વિચાર આવ્યો કે મારે સેકન્ડ ટ્રાય કરવો જોઈએ, કદાચ હું એમાં સક્સેસ થઈશ.
ઓકે, સેકન્ડ ટ્રાય કર્યો ત્યારે ઘરમાં ફેમિલીનું કોઈ પ્રેશર, કોઈ પ્રેશર આપતા ઘરેથી કે કોઈ ફેમિલી સપોર્ટ શું હતો?
મારી ફેમિલીમાં મને મારા ભાઈ અને બહેનનો ખૂબ સપોર્ટ હતો. મારી બહેન મને મોટિવેશન કરતી હતી અને મારો ભાઈ મને ફાઇનાન્શિયલ રૂપે હેલ્પ કરતો હતો.
ઓકે, તો આપની બેન હાલ શું કરી રહી છે?
મારી સિસ્ટર હાલ બીડીએસ ડેન્ટિસ્ટ છે.
ઓકે, એ બીડીએસ કરેલું છે.
હા.
હાલ તે ક્યાં છે અત્યારે, શું કરી રહ્યા છે?
મારી સિસ્ટર હાલ બહેરીનમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે.
બહેરીનમાં પ્રેક્ટિસ, વેરી ગુડ. જો ફર્સ્ટ એટેમ્પની અંદર આપના આપની સ્કૂલની અંદર કોઈ આપના મિત્રો ખરા જે આપને હેલ્પ કરેલી હોય?
મારો એક બારમા ધોરણમાં એક મિત્ર હતો, એનું નામ પ્રશસ્ય રાવલ હતો. એણે મને મારા ડ્રોપ યરમાં બહુ મોટિવેટ કર્યો હતો.
મિત્રો, તમે જાણતા હશો આજના જમાનામાં ઘણા મિત્રો હોય છે જે મિત્રોને મિત્રો હોય તો પણ સારું અને ના હોય તો પણ સારું, એ કહેવામાં આવે છે ને. મિત્ર હોય તો મહેનત કરતા હોય છે દરેક મિત્ર. આજના જમાનામાં તમે જાણતા હશો, કોઈ કહેતા હોય છે મિત્રોના રવાડે ચડેલો હોય છે, તો તે સ્ટડી કરી શકતા નથી. પણ જે જેની સંગત એવી કહેવામાં આવે છે, જેવા સાથે તેવા રહો તેવા બનો, એ રીતના બી મિત્રની સારી એવી હેલ્પ મળી શકે છે. જો બે મિત્ર ભણવાનું સારું એવી સ્ટડી કરી શકે છે ભેગા મળીને, તો સારું એવું અચીવમેન્ટ થઈ શકે છે. તો વધુ એમના વિશે જાણીશું. બારમાની અંદર સેકન્ડ ટર્મની અંદર એ કેવી રીતના પોતાની જર્ની કરતા, કેટલા કલાક મહેનત કરતા, તે વિશે જાણીશું. તો આપ ઇબાદ એ જણાવો, આપ કેટલા કલાક રીડિંગ કરતા અને કેવી રીતના સ્ટડી તૈયારી કરતા હતા?
જ્યારે હું મારા ડ્રોપ યરમાં હતો ત્યારે હું સવારે આઠ વાગ્યાથી લાઇબ્રેરી જતો હતો. ત્યાં હું આઠથી એકના ગાળામાં થોડું ઘણું રીડિંગ કરતો, જેની અંદર હું યુટ્યુબના લેક્ચર્સ અને એ બધું જોતો હતો. પછી હું એકથી બેના ગાળામાં હું બ્રેક લેતો હતો. પછી હું બેથી પાંચ બેથી પાંચ પણ થોડું ઘણું રીડિંગ અને ક્વેશ્ચન પ્રેક્ટિસ કરતો હતો. પછી હું આઠ વાગે મારા ઘરે આવી જતો હતો.
તો જ્યારે તમે કોઈ સ્ટડી કરવા માટે કે આપણે પ્રિપેરિંગ કરવા માટે કોઈ કરિક્યુલમ બનાવ્યો હતો કે આ રીતના સ્ટડી કરવી?
હા, મેં મારા સબ્જેક્ટ્સ પહેલાં તો મેં ત્રણ કેટેગરીમાં ચેપ્ટર્સ ડિવાઈડ કર્યા હતા, ઇઝી, હાર્ડ અને મીડિયમ. એ રીતે હું જે હાર્ડ ચેપ્ટર્સ રહેતા હતા એમને હું વધારે ટાઈમ આપતો હતો અને જે મને હાર્ડ સબ્જેક્ટ લાગતો હતો, જે કે ફિઝિક્સ, જે મોસ્ટ ઓફ બધાને લાગતો હોય છે, એમાં હું વધારે મહેનત કરતો હતો.
ઓકે ઓકે તો જ્યારે ત્રણ સબ્જેક્ટમાં, તો આપના ત્રણ સબ્જેક્ટમાં ફર્સ્ટ ટર્મમાં કેટલા માર્ક્સ હતા અને સેકન્ડ ટર્મમાં કેટલા હતા, યાદ છે ખરા?
મને ફર્સ્ટ ટર્મના તો એટલા યાદ નથી, બટ મારા સેકન્ડ અટેમ્પ્ટમાં મારા ફિઝિક્સમાં વન થર્ટી ફાઇવ હતા.
વન થર્ટી ફાઈવ. બાકીના સબ્જેક્ટ?
બાકીના સબ્જેક્ટમાં મને એક ઝૂલોજીના યાદ છે, ઝૂલોજીમાં મારા વન સિક્સટી ફાઇવ હતા.
ઓકે, તો મિત્રો, આપણે આજે જાણ્યું કે ઇબાજ પોતે નીટ કેવી રીતના ક્રેક કરી. હવે આગળની જર્ની વિશે વાત કરીશું. તો આજે હવે આપ એમબીબીએસ કરી રહ્યા છો, ડોક્ટર બનવાના છો, તો ડોક્ટર ત્યાં આગળ કેવી પ્રિપેરિંગ કરવી પડતી હોય છે અને કેટલું સ્ટ્રગલ કરતું રહેતું હોય છે, શું મહેનત રહેતી હોય છે, તો એના વિશે થોડી માહિતી આપશો?
એમબીબીએસમાં હાલ તો મને ફર્સ્ટ યરમાં ત્રણ વિષય ભણાવવામાં આવ્યા હતા. એ ત્રણ વિષય સારી રીતે ભણવા પડતા હોય છે, કારણ કે એ એમબીબીએસનું બેઝ હોતું હોય છે. જો આ બેઝ આપણું ક્લિયર થઈ જતું હોય તો આગળ આપણે તકલીફ પડતી જ નથી હોતી વધારે.
ઓકે, તો એમબીબીએસ જ્યારે સ્ટડી કરતા કોઈ સ્ટ્રગલ આપને રહેતું હોય છે? કોઈ માનસિક દબાવ રહેતો હોય છે?
ના, સ્ટ્રગલમાં તો માનસિક દબાવ તો એવું કંઈ રહેતું હોતું નથી. આપણે જો અગર સ્ટડીને સારી રીતે ફ્રીલી, ફ્રી માઇન્ડથી કરીશું તો ઓફકોર્સ આપણે સારું સારું રિઝલ્ટ લાવી શકીશું.
મિત્રો, તમે જાણતા હશો, આજ નહીં કોઈ પણ કોઈ પણ મિત્ર એમબીબીએસ કરતો હોય છે ત્યારે ફેમિલીનું પુષ્કળ એના પર દબાણ રહેતું હોય છે કે ડૉક્ટર બનવાનું છે. મેં ઘણા એવા મિત્રો આપણે તમે જાણતા હશો ન્યૂઝપેપરની અંદર, કોઈ પણ મિત્ર પોતે પોતાના દિલથી અવાજ નહીં આવે તો મહેનત કરી શકતો નથી અને પોતે અનસક્સેસ થાય તો પોતાના પોતે કોઈ અનસક્સેસ થાય છે તો તમે આજે જાણતા હશો, દરેક મિત્ર પોતાની હિંમત હારી જતા હોય છે અને જિંદગીને વિદાય કરીને જતા રહેતા હોય છે, પોતે આત્મહત્યા કરતા હોય છે. તો આવા ઘણા બધા જ્યારે કોઈ ડૉક્ટર બની રહ્યો તો તેની અંદર બહુ ફેમિલી પ્રેશર પણ રહેતું હોય છે અને પોતે ટેન્શનમાં પણ રહેતા હોય છે. પણ મિત્રો, ટેન્શન લેવાની કોઈ જરૂર નથી હોતી. ઇબાદ ફ્રી ટેન્શનથી પોતે સ્ટડી કરી રહ્યો છે. તો એમબીબીએસમાં જે આપ સ્ટડી કરી રહ્યા છો તો તમને કોઈ એવો સબ્જેક્ટ હાર્ડ લાગ્યો? કેવી રીતના એની પ્રિપેરિંગ કરો છો?
એમબીબીએસમાં હાર્ડ સબ્જેક્ટ તો ના કહી શકીએ, પણ હા, થોડું ઘણું આપણે રહેતું હોય છે કે જેમાં આપણે વધારે મહેનતની જરૂર હોય છે, તો એવા સબ્જેક્ટ્સમાં આપણે વધારે મહેનત કરવી જોઈએ.
હું તમને જાણવા માંગુ છું, મેં તો કોઈ એમબીબીએસમાં એટલી ડીપમાં માહિતી નથી, પણ આજે દરેક વિદ્યાર્થીઓ એમબીબીએસમાં આવી પછી કેમ પ્રેશરમાં આવી જાય છે? પ્રેશર કે શેનું લાગતું હોય છે?
પ્રે
સબ્જેક્ટનું હોય છે કે શું હોય છે?
પ્રેશર એમાં ઘણા રહેતા હોય છે, જેણે મોસ્ટ ઓફ લોકો ફેમિલીથી દૂર રહીને આવતા હોય છે, તો એક ફેમિલીનું એક હોય છે, ઘરે રહેતા હોઈએ ત્યારે ફેમિલી સપોર્ટ રહેતો હોય છે, જેના લીધે પ્રેશર થોડું ઓછું રહેતું હોય છે. બટ એમબીબીએસમાં જ્યારે સ્ટાર્ટિંગમાં આવતા હોઈએ છે ત્યારે આપણે એકદમ અનનોન સરાઉન્ડિંગમાં આવી જતા હોઈએ છે અને આપણે ફ્રેન્ડ્સ બી કોઈ હોતા નથી એઝ સચ. પછી ધીમે ધીમે જ્યારે આપણા ફ્રેન્ડ્સ અને બધું બનતું હોય છે ત્યારે સારું થઈ જતું હોય છે બધું.
આપના જોડે હાલ સ્ટડી કરતા છે આપણા ફ્રેન્ડ્સ છે આપના?
હા, મારા ઘણા ફ્રેન્ડ્સ છે.
ઓકે ઓકે, તો આપની જોડે સ્ટડી કર્યા છે? રૂમમાં કેવી રીતના રહો છો? પાર્ટનરશીપમાં કેવી? હાલ જે હોસ્ટેલમાં રહો છો તો એની અંદર કેવું જમવાનું કેવું રહેતું હોય છે? શું હોય છે જમવાની અંદર?
જમવાનું કોઈ દિવસ ટેસ્ટ નથી કર્યું.
મિત્રો, તમે જાણતા હશો જે રીતે ઈબાજે આજે જે નીટની તૈયારી કરી અને પોતે ક્રેક કર્યું તો એમને પણ ઘણા પ્રશ્નો નડ્યા હશે, તો એ પ્રશ્નોને સોલ્યુશન કરી આજે દરેક વિદ્યાર્થીઓને એ પોતે કંઈ માર્ગદર્શન આપવા માંગે છે, તો તે વિશે માર્ગદર્શન શું આપવા માંગશો અમારા વિદ્યાર્થી મિત્રોને?
હું નીટના દરેક સ્ટુડન્ટને એ જ સજેશન આપવા માંગીશ કે જેટલા વધુ બને એટલા મોક ટેસ્ટ આપવા અને મોક ટેસ્ટથી પાછળ હટવું નહીં, એના માર્ક્સથી ગભરાવું નહીં. જેટલા વધુ આપણે મોક ટેસ્ટ અને પ્રેક્ટિસ કરીશું એટલા વધારે આપણા માર્ક્સ આવવાના ચાન્સીસ વધી જતા હોય છે.
જ્યારે મોક ટેસ્ટ લેવાય ત્યારે ઘણી વખતે ઓછા માર્ક્સ આવે તો એની અંદર કોઈ નારાજગી, તો એ તો કોઈ નીટની ફાઇનલ એક્ઝામ હોતી નથી, તો ગભરાઈ જવાની જરૂર નથી હોતી. મોક ટેસ્ટ આપવા, એના અંદર મોક ટેસ્ટ કેવી રીતના લેતા હોય છે? મંથલી લેતા હોય છે, વીકલી લેતા હોય છે, કેવી રીતના હોય છે?
સ્ટાર્ટિંગમાં જ્યારે સ્ટાર્ટિંગમાં જ્યારે બેઝિક લેવલ પર પ્રિપેરેશન ચાલતી હોય છે ત્યારે પંદર દિવસે, મહિને મોક ટેસ્ટ થતો હોય છે, જે ઓલરેડી સિલેબસ ચાલી ગયો છે એનો. મેઇન જે મોક ટેસ્ટ આપવાના રહેતા હોય છે તે સિલેબસ પૂર્ણ થયા બાદ ઓલમોસ્ટ એક્ઝામના એક મહિના પહેલાં બધા ઇન્સ્ટિટ્યૂટ પોતપોતાના મોક ટેસ્ટ સિરીઝ લોન્ચ કરતા હોય છે. એ જે મોક ટેસ્ટ રહેતા હોય છે એ આપવા જરૂરી હોતા હોય છે.
હું તમને એક વિશે માહિતી લેવા માંગીશ. મારો કોઈ એવો એક વિદ્યાર્થી મિત્ર છે જેને કોઈ જગ્યાએ કોચિંગ કરવું નથી, તો કઈ કેવી રીતના સ્ટાર્ટઅપ કરી શકશે? પોતાની આર્થિક પરિસ્થિતિ એટલી સારી નથી કે કોચિંગ ક્લાસ જોઈન કરી શકે, તો એને કઈ રીતના પ્રિપેરિંગ કરવું તે વિશે થોડી સલાહ આપશો? કેવી રીતના ચાલુ કર્યું, કરિક્યુલમ કેવી રીતના સેટઅપ કર્યું?
ફર્સ્ટલી તો હું એને એ જ સજેસ્ટ કરવા માંગીશ કે એનસીઆરટી જે છે એ નીટ ક્રેક કરવાનો બેઝ છે અને ફર્સ્ટલી જે બેઝિક કોન્સેપ્ટ રહેશે એ આપણે ક્લિયર કરવા જરૂરી છે. જો આપણા બેઝિક કોન્સેપ્ટ જ ક્લિયર નહીં હોય તો આપણે એડવાન્સ લેવલ સુધી પહોંચી નહીં શકીશું. તો ફર્સ્ટલી આપણે બેઝિક કોન્સેપ્ટ જે હોય એ ક્લિયર કરીશું. એના પછી જે મેં કર્યું હતું એવું કરી શકાય કે લાઈક આપણે ત્રણ પાર્ટમાં ચેપ્ટર્સ ડિવાઈડ કરીશું, મીડિયમ, હાર્ડ અને ઇઝી.
હા, એક્શન વાંધો નહીં.
પછી એ રીતે આપણે પ્રિપેર કરીશું.
તો હું તમને એ જાણવા માંગીશ, તમે કઈ ગાડી, કઈ બુક્સનો રેફરન્સ લેતા હતા? કોઈ પર્ટિક્યુલર કોઈ પ્રકાશન?
બુક્સ
હા.
બુક્સ માટે હું બાયોલોજી માટે સ્પેશિયલી એનસીઆરટી જ વાંચતો હતો, બટ જોડે જોડે હું એમટીજીના પ્રીવિયસ યર ક્વેશ્ચન્સ કરતો હતો અને ફિઝિક્સ માટે પણ હું એનસીઆરટીના એક્ઝામ્પલરના ક્વેશ્ચન્સ કરતો હતો. જોડે જોડે હું ડીસી પાંડે નામક પબ્લિકેશન પણ સોલ્વ કરતો હતો અને કેમિસ્ટ્રીમાં પણ હું મેઇન ફોકસ એનસીઆરટી પર જ રાખતો હતો.
જ્યાં જ્યારે તમે કોઈ પ્રશ્નમાં મૂંઝવાઈ જતા તો કોની હેલ્પ લેતા હતા?
હું જ્યારે કોઈ ક્વેશ્ચન્સમાં પ્રોબ્લેમ થતી હતી મને, ત્યારે હું સ્પેશિયલી તો ઓનલાઈનનો જ સહારો લેતો હતો. જેમ કે આજકાલ ઘણા એપ્સ પણ આવી ગયા છે, તે ફ્રીમાં કોઈ ટ્યુટર પ્રોવાઈડ કરી અને ક્વેશ્ચન સોલ્વમાં હેલ્પ કરતા હોય છે.
મિત્રો, તમે જાણતા હશો, આજે એજ્યુકેશન લાઈન એટલી બધી ડેવલપ કરી ચૂકી છે કે આજે તમે તમે ટેકનોલોજીનું સારું એવું નોલેજ હોય તો દરેક પોતાની સંસ્થા પોતાની એપ ડેવલપમેન્ટ કરેલી છે. તે એપની અંદર પોતે મોક ટેસ્ટ મૂકેલા હોય છે, દરેક પ્રિપેરિંગ કરી શકો છો. યુટ્યુબનો બી સહારો લઈ શકો છો. આપ આપની જર્નીમાં યુટ્યુબ દ્વારા બી આપ પોતે પ્રિપેરિંગ કરી શકો છો. પણ જો હું તમને એક ખાસ કહેવા માંગુ છું, જો આપ બી નીટની તૈયારી કરવા કરતા હોય અને અગર કોઈ નીટની તૈયારીમાં કોઈ મૂંઝવણ ભરી આપને સવાલ થાય ને જ્યારે ત્યારે આપ કોઈ મૂંઝવાતા હોય તો આપ અમારો કોન્ટેક્ટ કરજો. અમે ઇબાદની જોડે મુલાકાત કરાવશું અને આપની કોઈ ક્વેશ્ચન હશે તો એનું આપ સોલ્યુશન કરાવશું. ઓકે, અમારા મિત્રોને સલાહ આપશો કે?
આપી તો દીધી.
ના ના, અગર કોઈ એવો મિત્ર આવ્યો કે મારે નીટ કરવી છે તો એ એઝ એ ગાઈડલાઈન કેવી રીતના કર, કઈ બુક્સની સજેશન કર, કારણ કે મેં હું એટલું જાણું છું કે નોલેજ આપવાથી વધતું હોય છે. ઓકે, આજે દરેક વિદ્યાર્થી બુક્સની અંદર કહેવામાં નોલેજ આપવાથી બહુ બધું નોલેજ વધતું હોય છે, તો આવું નોલેજ દરેક વિદ્યાર્થીઓને લેવું જોઈએ.
બિલકુલ.
અમારો એક જ વિઝન છે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. અમે એક ઉડાન મોટિવેશનલ એકેડમીનો મુખ્ય ધ્યેય એ છે કે આપણે અહીં લોકલ સ્ટોરીને પ્રકાશિત કરી છે. આપના જોડે પણ કોઈ આવી કોઈ સ્ટોરી હોય જેને મોટિવેશન મળી રહેતું હોય તો અમને જાણ કરો, અમારો સંપર્ક કરો, અમારો કોન્ટેક્ટ કરીને, અમારા પ્રતિનિધિને કોન્ટેક્ટ કરીને તમે અમને સંપર્ક કરી શકો છો. તો અમે એમની સ્ટોરી પણ અમારી ચેનલ પર રિલીઝ કરીશું. આવો અમારો એક ધ્યેય છે કે દરેક વિદ્યાર્થીઓ મિત્રને સારું એવું નોલેજ આપવું, માર્ગદર્શન આપવું અને એ માર્ગદર્શનથી પોતાનું કેરિયર બનાવી રહે. તો અમારી ઉડાન કી આશાની એક કિરણ આજે કોઈને પણ કામ આવી જશે તો તે પોતાનું કેરિયર બનાવી શકશે. આવા જ વિડીયો લઈને અમે આગળ મળીશું. નેક્સ્ટ વિડીયોથી ચાલુ કરીશું ત્યારે આપણે મળીશું. Okay, bye.